હારીજ તાલુકાના છ ગામના ખેડૂતોએ પાણી માટે અરીઠા ડિસ્ટ્રિક્ટ વિશાખા નહેરમાં ઉતરી વિરોધ પ્રદર્શન કર્યું. રવિ સિઝનમાં નર્મદાનું પાણી સમયસર ન મળતા પાણી આપો, પાણી આપોના લગાવ્યા નારા. જસોમાં અરીઠા, જમનપુર, સોઢવ, પાલોલી, બુડા ગામના ખેડૂતો સાથે તાલુકા સદસ્ય ભરત પરમારે નોંધાવ્યો વિરોધ. નાયબ કાર્યપાલક ઇજનેરે સ્થળ પર લેખિત રજૂઆત આપી પાણીની કરી માંગ. પાણીના અભાવે એરંડા, ઘઉં, તમાકુ, રાયડો, અજમો, જીરું જેવા રવિ પાકોને નુકસાનની ભીતિ. તાત્કાલિક ધોરણે ખેતીલાયક પાણી નહીં મળે તો ગાંધી ચિંધ્યા માર્ગે ઉપવાસની ચીમકી. અધિકારીઓ એક સપ્તાહમાં ખેડૂતોને કેનાલમાં પાણી આપવાની આપી ખાતરી.
અરીઠા વિશાખા નહેરમાં હાલમાં અંડરગ્રાઉન્ડ ગરનાળાનું કામ ચાલુ છે. આ ગરનાળું છેલ્લા ઘણા સમયથી ચાલુ છે. ગરનાળાનું કામ એકદમ ધીમી ગતિએ ચાલુ છે. તેથી આ વિસ્તારના ખેડૂતોને હજુ સુધી નર્મદાનું પાણી મળ્યું નથી. તે હેતુથી આજે આશરે 4થી 5 ગામોના ખેડૂતો મળીને કે આ નર્મદાના કેનાલ પર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. ત્યાં નર્મદાના અધિકારીઓને રૂબરૂ બોલાવી લેખિત સ્વરૂપે માગણી કરી કે આ નાળું ટૂંક સમયમાં પૂર્ણ કરવામાં આવે. તેથી તેઓએ ખાતરી આપી છે કે 4-5 દિવસમાં કાં તો અઠવાડિયામાં આ કામ પૂર્ણ કરવામાં આવશે. જો અઠવાડિયામાં પૂર્ણ કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે હું પોતે અને ખેડૂતોની સાથે મળી આમરણાંત ઉપવાસ ઉપર બેસીશ.